નહીતર આપણે આ બધાને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવાની ક્ષમતા ધરાવીએ છીએ. પણ સવાલ હવે એનાથી આગળ નીકળી ગયો છે, પ્રશ્ન એનાથી આગળ નીકળી ગયો છે કે સાહેબ, નફરતની એક હદ હોય કે નહીં? કોઈક માણસને નફરત કરવાની, કેટલી નફરત કરવાની? દુશ્મની કરવાની કોઈ હદ હોય કે નહીં? કેટલી દુશ્મની તમે અમારી સાથે કરશો? કેટલા કેટલા અમારી સામે ષડયંત્ર કરશો? અને આ ષડયંત્ર કરનારાઓને હવે પાઠ ભણાવવો પડે આપણે સાહેબ. જો હવે આપણે એમને પાઠ નહીં ભણાવીએ તો હજી આ લોકો આપણી પર વાર કરશે અને આપણે આખી જિંદગી એમના વાર ઝેલતા જ રહેવાના. જે જે લોકોએ આપણી સામે ષડયંત્ર કર્યું છે એ કાયદામાં લખ્યું છે. ફોર્મ નંબર 7 લાવો ભાઈ, એક હોય તો અહીંયા લાવો. આ ફોર્મ નંબર 7 ની અંદર જેણે સહી કરીને એમાં આણે નીચે અહીંયા એકરારનામું લખ્યું છે, એ પોતે એમાં સહી કરે છે કે આથી હું મારી શ્રેષ્ઠ જાણકારી અન્ય માન્યતા મુજબ જાહેર કરું છું કે જો ખોટું છે તેમ જાણતો હોઉં કે માનતો હોઉં અથવા સાચું છે તેમ ન માનતો હોઉં તેવું ખોટું નિવેદન કે એકરાર કરવો તે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950 કલમ 31 હેઠળ 1 વર્ષ સુધી લંબાવી શકાય તેટલી મુદતની જેલ અથવા દંડ અથવા બંને શિક્ષા પાત્ર છે. એ માણસ જાણીને આમાં સહી કરે છે. અમે આ પોલીસને, આપણા એસપી સાહેબને, આપણા કલેક્ટર સાહેબને આ એમનું ફોર્મ વંચાવવા માંગીએ છીએ કે આ તમારું ફોર્મ છે, અમારું ફોર્મ નથી. આ ફોર્મની અંદર જે લખ્યું છે એનો અમલ કરો. હવે તો ફોર્મ નંબર 7 ખોટા સાબિત થઈ ગયા છે. હજારોની સંખ્યામાં ફોર્મ નંબર 7 ખોટા સાબિત થયા છે. જો ફોર્મ નંબર 7 ખોટા સાબિત થયા હોય તો તમે કેટલા લોકો ઉપર એફઆઈઆર કરી, કેટલા લોકોને જેલ હવાલે કર્યા, તમે કેટલા લોકોને પકડ્યા? આ ફોર્મ કઈ ઉડતું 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 પ્રાંત કચેરીમાં તો નહીં પહોંચી ગયો ને ટેબલ ઉપર? કોઈક તો દેવા ગયું છે ને આ ફોર્મ. કોણ દેવા આવ્યું હતું સાહેબ તમને આ બધા ફોર્મ? ગોતો એમને. ક્યાં છપાણા ફોર્મ? આ ક્યાં ટાઈપ થયા ફોર્મ? આ ટાઈપ કરવાનો હુકમ એમને કોણે આપ્યો? કોની સૂચનાથી તમે આ ફોર્મ નંબર 7 છપાવ્યા? આ બધા ષડયંત્રમાં સામેલ છે. એટલે બીએનએસ ની ધારાઓ લાગે, ફોજદારી કલમો લાગે આના ઉપર. એ બધી જ ફોજદારી કલમો આપણે આપણા આવેદન પત્રમાં લખી છે. આ બધી ફોજદારી કલમો ઉપર તમે કામ કરો. અને હવે ખાલી આવેદન પત્ર આપ્યાથી કામ પતશે નહીં. મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. આજ તો આપણે હમણાં હાલીને આવેદન પત્ર આપવા જઈશું. ધારો કે આ સરકાર એમ કે હવે તો આ લોકો આવેદન પત્ર આપી દીધું, આ બધા બહુ મીઠા, તો ખાસી એવી ભીડ ભેગી થઈ, પણ ધારો કે કાર્યવાહી ન કરે તો શું કરવું? ચલો, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. અમારા ભાઉજી કહે છે કે આપણને બધાને લઈ જાય, બરોબર? શું કરવું શું જોઈએ? આ લડતને આગળ ચલાવવી જોઈએ કે ના ચલાવવી જોઈએ, કે અહીંયા છોડી દેવી છે? હે, આ લડતને આગળ લઈ જવી છે કે નથી લઈ જવી? એકવાર હાથ ઊંચા કરીને બતાવો. તો આજે તમારા પાસે એક મત માંગુ છું, બધા સંમત હોય તો આપણે આગળ વધીએ. મારો એકલાનો નિર્ણય ચાલે નહીં સાહેબ, તમારા બધાનો સાથ જોઈએ. કેમ કે આપણે માંદા પડીએ ને તો પેલા ડોક્ટર ટીકડી આપે, ટીકડીથી ન મટે તો ઇન્જેક્શન આપે, ઇન્જેક્શનથી ન મળે તો બાટલો ચડાવવો પડે કે ન ચડાવવો પડે? તો બાટલો આમને ચડાવવાની જરૂર પડે તો બાટલો ચડાવવો પડે કે નહીં ચડાવવો પડે?
અરે ઓક્સિજન ઉપર લાવી દઈએ એમ.
ઓક્સિજન ઉપર લાવવા પડે, છેલ્લે ઓક્સિજન, પછી વેન્ટિલેટર, ઘણું બધું આવે, અને છેલ્લે પછી 27 ની અંદર સ્વાહા કરી નાખવાના એમને. હે, છેલ્લું ઓપરેશન 27માં કરવાનું થાય. તો સાહેબ, જો આજે આ લોકો 3 દિવસની અંદર, આજે થઈ 9 તારીખ, 10, 11 ને 12, 3 દિવસ આપણે એમને આપીએ કે 3 દિવસની અંદર જો આ લોકો કોઈ કાર્યવાહી ન કરે, આપણને કાર્યવાહી કરવાની જાણ ન કરે, એની તપાસ ન સોંપાય, ઇલેક્શન ચૂંટણી પંચ આની ઉપર તપાસ ન સોંપે, પોલીસ બીએનએસ ની ધારાઓ પ્રમાણે એફઆઈઆર રજીસ્ટર ન કરે, તો સાહેબ 13મી તારીખે જુમ્મા હશે કદાચ, હું માનું છું. જુમ્મા આપણો પવિત્ર દિવસ છે. શુક્રવાર આપણા હિન્દુઓ માટે સંતોષીમાનો તહેવાર કહેવાય. હિન્દુઓ અને મુસ્લિમો બધા માટે શુક્રવાર પવિત્ર દિવસ છે. અને કોઈ સારું કામ કરવું હોય તો પવિત્ર દિવસે જ કરાય, કેમ કે આપણે આ દેશના કલ્યાણ માટે, આ સંવિધાનની રક્ષા માટે આપણે કંઈક કરવાનું છે. એટલે ખૂબ પવિત્ર કામ કરી રહ્યા છીએ આપણે, ભાવ રાખજો દિલમાં. 13મી તારીખે આપણે સાહેબ આ સુરેન્દ્રનગરના પૈડા ચક્કા જામ કરી દેશું. સુરેન્દ્રનગર જિલ્લાની હદની અંદર કોઈ વાહનને પ્રવેશવા નહીં દઈએ. જે જે હાઈવે આવે છે, જે જે તમારું ગામ આવે, જ્યાં જ્યાં તમારો મહોલ્લો આવે, તમારી સોસાયટી આવે, તમારું ગામ આવે, એની બહાર તમારે ડટી જવું પડે અને વાહનો બંધ કરી દેવા પડે, તમારે રસ્તા ચક્કાજામ કરવા પડે, આમને એક સિગ્નલ આપવું પડે કે આ બાટલો ચડાવીએ છીએ, એનાથી આગળ પણ જઈશું અમે, હજી અહીંથી અટકશું નહીં. તો તમને બધાને મારે પૂછવું છે કે ખાલી આપણે એલાન આપી લેશું કે કરી બતાવશું? પણ આ અઘરું કામ છે સાહેબ, સહેલું નથી. બોલવું જેટલું સહેલું તેટલું સહેલું નથી. અમને બધાને મોટા મોટા નેતાઓ તો રાત્રે જ ઉપાડી લેશે. મારા ઘરે કાલથી પોલીસ બેસી ગઈ હતી. ઓલા આઈબી ના માણસો આમથી આમ, પોલીસ થી આમ આટા મારે મોટરસાયકલ લઈને. હે, ગમે એમ કરી નૌશાદભાઈનો રોકી રાખો, કંઈક ટાઈમ બગાડીએ, અહીં સભા પૂરી થઈ જાય ત્યાં સુધી રોકી રાખીએ એમને.
આ બધા ષડયંત્રો કરવા દેવાના એમનું કામ છે. પણ જ્યારે આ એલાન થોડુંક વધારે પડતું છે અને એની અંદર તો ભોગ આપવાનો થાય સાહેબ, બલિદાન આપવાનું થાય. રસ્તા ઉપર પોલીસ આપણને ઉપાડી જાય, આપણને ડિટેઇન કરે, જેલમાંય પૂરે, પછી આમ પોલીસ જુએ ને જીપ જુએ ને આપણી આમ આમ થવા માંડે અને આમ છાયામાં હંતાવા માંડીએ, તો રહેવા દેજો, આપણે કઈ ઉતાવળ નથી કરવી. સમજીને જ હા પાડજો. ખાલી ભલે રાજી કરવાની, આપણે જે કરી શકીએ જ કરવાનું સાહેબ, ન કરી શકીએ નહીં કરવાનું. દિલથી તમને એમ લાગતું હોય કે ના, હજી આગળ વધવું જોઈએ. આજે આપણા ગ્યાસુદ્દીનભાઈ, આપણા ઇમરાન ખેડાવેલા, આપણા અમીબેન યાજ્ઞિક, આ બધા જ વિદ્વાનોની એક ટીમ એ સુપ્રીમ કોર્ટમાં જવાની બધી જ તૈયારી પૂરી કરી લીધી છે અને એ લોકો આજકાલની અંદર જ સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ જવાની છે. એ રસ્તો આપણો ચાલુ છે, એ રસ્તે આપણું કામ ચાલુ છે. પણ રોડ ઉપર પણ અમને જવાબ આપવો પડે સાહેબ, જમીન ઉપર પણ અમને જવાબ આપવો પડે. તો આપણે આ રસ્તાઓ બંધ કરી શકીએ કે ના કરી શકીએ? હે, પોલીસ આવીને દંડા મારશે, શું કરશો? હે, ઓલા ફુવારા મારશે પાણીના, શું કરશો? હે, કે ભાગી જશું મેદાન છોડી?
આ મત અધિકાર હાટું આપણા વડવાઓએ ગોળી ખાધી તો આપણે દંડા નહીં ખાઈ?
જ્યાં જ્યાં આપણું ગામ આવે, આપણા ગામની નજીકનો જે હાઈવે હોય એ હાઈવે ને 13 તારીખે બંધ કરી દેવાનો થાય. ચાહે પોલીસને, સરકારને જે કરવું એ કરે. જો પોલીસ એમનું કાર્યવાહી કરે છે, એમની જે ફરજ છે, એમની જે નૈતિક ફરજ છે એ ફરજ નિભાવે, સંવિધાનિક ફરજ જો એ નિભાવે, જે જે આને ઉપર કાર્યવાહી કરે, તો આપણે આપણું એલાન પાછું ખેંચી લઈશું. હું મારા વિડીયોના માધ્યમથી કહી દઈશ કે ભાઈ રૂકી જાઓ, આ લોકો કામ કરે છે. કામ કરતા હોય તો આપણે એમનો આભાર માનશું, આપણે એમને ફૂલમાળા કરશું કે આભાર ભાઈ તમારો, તમે સંવિધાન પ્રમાણે કામ કરવા તૈયાર થયા છો. તો આપણે કશું નથી કરવું. પરંતુ જો 13 તારીખ સુધીની અંદર આ લોકો તપાસ ના સોંપે, કોઈ કાર્યવાહી કરવાની ચેષ્ટા ન કરે, તો સાહેબ 13 તારીખે વગર કીધે મારો વિડીયો ન આવે સોશિયલ મીડિયાના માધ્યમથી, તો સ્વયંભૂ આંદોલન ઉપાડી લેવા માટે સંમત છો કે નહીં? હાથ ઊંચા કરો. સ્વયંભૂ. હા, 5 જણા હોય, 10 જણા હોય, 15 જણા હોય, 25 જણા હોય, ગમે એટલી સંખ્યા હોય, 5 તો 5 રોડ ઉપર બેસી જજો. ભલે ઉપાડી લઈ જાય, કેટલાકને લઈ જાય, જોઈએ છે આપણે, હે, જેટલાને લઈ જાય એટલાને. પણ જે જે ગામ આવે એ ગામની અંદર બાજુમાં તમારે આ 13 તારીખનું એલાન બરોબર આપણે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ, ગુજરાતમાં પણ આનો પડઘો પડે. ઘણા બધા જિલ્લા પ્રમુખો સાથે પણ મારી વાત ચાલુ છે. કદાચ ગુજરાત પણ આપણી સાથે જોડાય તો નવાય નહીં, પણ જ્યારે ગુજરાત જોડાય ને આપણે પાણી ન બેસશે મહેબૂબભાઈ. હે, આપણું પીપળી, અખેણા, દેગામ, આ બાજુ ગેડિયા, જેજરી, માલવણ, બજાણા, આમ આગળ જતા જાવ તો આપણું જેનાબાદ, દસાડા, વણોદ, મેરા, ઠેક ઠેકાણે આપણે બધે નાકે નાકા આપણા ટોલ નાકા છે, બરોબર? બધે આપણા ટોલ નાકા છે. અને આ બે ચાર રસ્તાઓ બંધ થઈ જાય ને એટલે અડધું ગુજરાત બંધ થઈ જાય સાહેબ. આ બે ચાર રસ્તાઓ બંધ થાય ને
પાટલી સ્ટેટ હાઈવે અમે શુક્રવારે સવારે 10 વાગે બંધ કરી દઈશું.
ગમે. વાહ ભાઈ, જય હિન્દ. મિત્રો, એટલે હવે વાત હવે લંબાવતો નથી. આપણે આજે જે વાત પર જે મુકરર થયા છે એ વાત ઉપર આપણે આગળ વધશું અને અમારા સાથી પ્રવક્તા આપણે આપણા મિત્ર ઋત્વિકભાઈને સાંભળી અને અહીંથી આપણે ચાલવાનું પ્રસ્થાન કરશું બધા સાથે, બરોબર? કોઈ આગા પાછા થશું નહીં. પાણીની તરસ લાગે, 4ની લાઈનમાં, 5ની લાઈનમાં, પણ જૂથમાં બધા ચાલીએ, આમ આગા પાછા નહીં, સહે સહે નહીં. જ્યારે આ લડવા જ આવ્યા છો તો આજે લડી લેવાનું છે. અને તમને બધાને હાથમાં રાષ્ટ્રધ્વજ આપવામાં આવશે. આ રાષ્ટ્રધ્વજ આપણી આન બાન શાન છે. હા, ક્યાંય ઝૂકવો ના જોઈએ, ક્યાંય પડવો ના જોઈએ, ક્યાંય આડો ન થવો જોઈએ, કે આમ ન થવો જોઈએ, આમ સીધો હાથમાં રહેવો જોઈએ. રહેશે કે નહીં રહે? રહેશે ને? હે ને? તમને રાષ્ટ્રધ્વજ આપતો આપણો તિરંગો લઈને આપણે ચાલવાના છીએ, બરોબર? આપણા તિરંગાની આન બાન શાનમાં ક્યાંય ખોટ ના થાય એનું ધ્યાન રાખજો. આપણને લાંછન ન લાગે એનું ધ્યાન રાખજો, બરોબર? માન્ય ઋત્વિકભાઈને વિનંતી કરીશ કે આપણને સંબોધન કરે.
નવસાદભાઈએ જે વાત કરી ને, નવસાદભાઈને જિગ્નેશભાઈને ભાઈને ડિટેન કર્યા હતા અને અમે જેનાબાદ ચોકડી પર ચક્કા જામ કરી નાખ્યો હતો. ભારતના કિસાનો દિલ્હીમાં રોડ ઉપર બેઠા હતા અને ભારત બંધનું એલાન કર્યું હતું. ફક્ત આખા ગુજરાતમાં એક રોડ બંધ થયો ને એ જેનાબાદમાં બંધ થયો હતો. અને આ વખતે જો નવદાસભાઈ આગે આદેશ કરે ને આદેશ, તો એમ કહું છું કે ઉપાધ્યાય સાહેબ ગોળીઓ મારે ગોળીઓ, તો જૈનાબાદ રોડ ના ખુલે, ના ખુલે અને ના ખુલે.
નવસાદભાઈ બોલી લે પછી કઈ બોલવાનું રે. હે?
લોકશાહી બચાવવા માટે આપણે સૌ જ્યારે નીકળ્યા છીએ ત્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનની નૌશાદભાઈ, સન્માનની મનીષભાઈ, બેન ગીતાબેન, રજનીભાઈ, વિક્રમભાઈ, મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત તમામ લડવૈયાઓ, પહેલી વાત તો એ કે આ આપણી જીતવાની શરૂઆત થઈ ગઈ છે. તમારામાં જો પરિસ્થિતિ ઉપર નજર રાખવાની આવડત હોય અને ટેવ હોય તો ઓન રેકર્ડ આ આપણી જીત છે. 12,59,000 ફોર્મ હતા, એની લડાઈની શરૂઆત નૌશાદભાઈના નેતૃત્વમાં અહીંયાથી થઈ, આખા ગુજરાતમાં ગઈ. આજની તારીખે 1,80,000 જેવા ફોર્મ રહ્યા છે. હજી આ લડાઈ ચાલુ રાખીએ તો આવનારા દિવસોમાં આટલા ફોર્મ પણ રહેવાના નથી. મૂળ વાત એ છે, કેટલા વર્ષનો ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ અથવા ભાજપ આપણને કેટલા વર્ષનો ઇતિહાસ ગણાવે છે? 5000 વર્ષ, 10,000 વર્ષ, જેટલા યાદ કરીએ એટલા ઓછા. પણ એમાંથી મત આપવાનો અધિકાર મળ્યો એને કેટલા વર્ષ થયા? ખાલી 77. એટલી ઉંમરના તો અહીંયા વડીલો બેઠા છે. 77 વર્ષમાં નક્કી થયું, 77 વર્ષ પહેલા, કે તમે લોકો જે મત આપીને જેને બેસાડો એ તમારા ઉપર શાસન કરશે. અને એ જ લોકો પાછા આજે નક્કી કરે છે કે મત કોણ આપશે, તમારો પ્રતિનિધિ કોણ બનશે એ નક્કી કરવાનો અધિકાર તમારા હાથમાંથી ગયો. પણ તમે મત આપશો કે નહીં એનો નિર્ણય પણ હવે સરકાર કરે છે. પાછલા 30-32 વર્ષની ઘટનાઓ યાદ કરો. સરકાર ભાજપની જ્યારથી બેઠી છે ત્યારથી અત્યાર સુધીની ઘટનાઓ યાદ કરો તો આ ફોર્મ નંબર 7 આજકાલ આવ્યું નથી, પણ આપણી નજર એને ઓળખી શકતી નથી કે કેટલા ફોર્મ નંબર 7 કામ કરે છે. સાહેબજી, આપણા આદિવાસી રાષ્ટ્રપતિને અયોધ્યા મંદિરમાં પ્રવેશ ન મળે એ ફોર્મ નંબર 7 નહીં તો બીજું શું છે? દલિત આદિવાસી કોળી રાષ્ટ્રપતિ, દલિત રાષ્ટ્રપતિ, એના હાથે અયોધ્યાનું ખાતમુહૂર્ત ન થાય તો એ ફોર્મ નંબર 7 નહીં તો બીજું શું છે?
આમ આદમી પાર્ટી જે આરએસએસ નું જ બીજું સંતાન છે, તમને અડધા સુરેન્દ્રનગરને સ્માર્ટ મીટર ને ગટર ને રોડ ને રસ્તામાં રહીને મત કપાવરાવે, આ ફોર્મ નંબર 7 નહીં તો બીજું શું છે? તમારે દરેકે દરેક ફોર્મ નંબર 7 ને ઓળખવા પડશે. આપણા જ ધર્મનો ધર્મગુરુ કે આપણા જ સમાજના ધાર્મિક વડા જો આપણને ભારતીય જનતા પાર્ટીને મત દેવા આવવાનું અથવા એનાથી જુદો કઈ પગલા લેવાનું કહે છે, તો એ આપણા માટે ફોર્મ નંબર 7 છે. કોઈ કલાકાર, હમણાં કલાકારોનું બહુ હાલી નીકળ્યું છે અને કલાકારોની સંસ્કૃતિ બચાવવાનું બહુ શું કહેવાય એને, ચાનક ચડી ગઈ છે. આ બધા ફોર્મ નંબર 7 છે. આ ફોર્મ નંબર 7 ને ઓળખી લો અને એ જે 12 લાખમાંથી 2 લાખ થઈ જાય એટલે તમારો મતનો અધિકાર, તમારી મનપસંદ સરકાર, એને આવતા કોઈ રોકી શકવાનું નથી. તમે એટલી વસ્તુ યાદ, પદ્મશ્રીની જાહેરાત કરી શકશે પણ હાજી રમકડું મતદાન આપવા નીકળે એ વાતમાં એમને પસંદ નથી. એના કરતા એક ડગલું આગળ કહું છું કે પદ્મશ્રી મળ્યા પછી જો શાહબુદ્દીનભાઈ છે, જેમની સાથે અન્યાય થઈ રહ્યો છે, એ લોકો જો બીકના માર્યા, ડરના માર્યા, સરકારથી જો ડરી જતા હોય તો એ સમાજ માટે દાખલારૂપ કે પ્રતિનિધિ રૂપ કેવી રીતે કહી શકાય? જે લોકોનું નામ ફોર્મ નંબર 7 થી રદ થાય છે, જે કલાકારો આખા સમાજોને ગેરમાર્ગે દોરે છે, જે ધાર્મિક વડાઓ આખા સમાજોને ગેરમાર્ગે દોરે છે, એ તમામ લોકો છે ફોર્મ નંબર 7 નું કામ કરે છે અને ક્યાંક ને ક્યાંક લોકશાહીને ડૂબાવવા માટેનું કામ કરે છે. આ દરેક ફોર્મ નંબર 7 ને આપણે ઓળખી લેવા પડશે અને ખુલીને એમને પ્રશ્ન પૂછવા પડશે. એ રાષ્ટ્રપતિ હોય તો પણ ભલે, ધાર્મિક વડા હોય તોય ભલે, પદ્મશ્રી એવોર્ડ વિજેતા હોય તોય ભલે, કલેક્ટર હોય તો પણ ભલે. નૌશાદભાઈ બધાએ કહ્યું કે દંડા ખાવાની તૈયારી રાખવાની. કેમ ભાઈ, આપણે દંડા ખાવાના, દંડા લેતા નથી આવડતું? જેલમાં આપણે શું લેવા જવાનું?
અહીંયાનું ગુજરાત મોડેલ સુરેન્દ્રનગરથી ચાલે છે. બે કલેક્ટરો જેલમાં જઈ આવ્યા. કેમ? એટલે 50% તમારે રાખવું છે ને બાકીના 50%માં આખું તંત્ર. આ મોડેલ સરકારમાં બધે ચાલે છે. આમાંથી બહાર નીકળવું છે કે નથી નીકળવું? તો આ બધા ફોર્મ નંબર 7 છે. એસપી હોય તોય ફોર્મ નંબર 7 છે, કલેક્ટર હોય તોય ફોર્મ નંબર 7 છે. એકે એક ફોર્મ નંબર 7 ને વીણી વીણીને સાફ કરવાના છે. બહુ વધારે વાત નહીં કરતા, આપણે તડકો થયો છે, આમ છતાં તડકે તડકે ચાલીને પણ આપણે દરેકને જવાબ આપવો છે અને લોકશાહી બચાવીને દેખાડવી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ભાઈ, ખાસ જે લોકો આને હાથમાં ઝંડા છે એ લોકો યાદ કરો, યાદ રાખો, નીચે કોઈનો.